કલા નગરી ખાતે સંગીત પ્રેમી ગ્રુપ દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વાત કરીએ સમાચારની હાલ તો કલાનગરી વડોદરામાં આવેલ સંગીત પ્રેમી ગ્રુપ કે જે સંગીતના રશિયા અને કલાકારોનું એક શ્રેષ્ઠ પરિવાર છે. આ સંગીત પ્રેમી ગ્રુપ એ માનનીય શ્રી નિખિલભાઈ પુરોહિત નાઓના નેજા હેઠળ ચાલતું ગ્રુપ છે કે જેના વડે અવારનવાર ભારત રાષ્ટ્રમાં ઉજવાતા અનેકો તહેવારોને ધ્યાનમાં રાખીને કાર્યક્રમોનું આયોજન થતું રહેતું હોય છે. ગતરોજ શ્રી નિખિલભાઈ દ્વારા સંગીત પ્રેમી ગ્રુપના સૌ કલા પ્રેમીઓને એકત્રિત કરીને ભારત વર્ષના છોતેરમાં પ્રજાસત્તાક પર્વને અનુલક્ષીને એક શ્રેષ્ઠ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના ઘણા ખરા સંગીત રસિયાઓએ દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી હતી. આથી સમગ્ર વિસ્તારમાં દેશભક્તિની લહેર પ્રસરી જવા પામી હતી. શ્રી નિખિલભાઈ પુરોહિત નાઓએ મીડિયાને જણાવ્યું હતું કે આપણે સૌ ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ પોતાના માટે જીવતા હોય છે, પરંતુ જો આપણે ભારત રાષ્ટ્ર માટેના વર્ષના બે દિવસ કાઢીને આપણા રાષ્ટ્રના હિત માટે આ દેશની રક્ષા કાજે જેટલા પણ વીરોએ પોતાના જીવની આહુતિ આપી છે તેવા તમામ લોકોની યાદમાં અમારું સંગીત પ્રેમી ગ્રુપ જેમ ગીત સંગીત વડે સન્માન કરે છે તેવી જ રીતે સૌ કોઈએ કોઈક ને કોઈક માધ્યમ વડે સર્વ વીરોને સન્માન તો આપવું જ જોઈએ. આ કાર્યક્રમમાં નિખિલભાઈએ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ સન્માનિત ભાઈઓ અને બહેનો દ્વારા ઘણા દેશભક્તિના ગીતો ગાઈને મોજ માણી હતી તથા કાર્યક્રમના અંતમાં ભારત રાષ્ટ્રના રાષ્ટ્રગીતને પૂર્ણ રીતે સન્માનભેર ગાવામાં આવ્યું હતું અને પ્રજાસત્તાક પર્વની ખૂબ જ ઉત્તમ રીતે ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, Karnavati News, Vadodara.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
વાત કહેવાથી બહુ ખુશી મળે છે કે આપણા દેશ માટે કમસે કમ આપણે દેશની આ માતૃભૂમિને યાદ કરીને સોંગ્સ ગાઈએ અને આપણી ભારત માતા અને આપણા શહીદોને યાદ કરીએ. એનાથી વિશેષ કોઈ આપણા માટે કોઈ તહેવાર નથી. એટલે આજે અમે બધા સંગીત પ્રેમી ગ્રુપના બધા કલાકારો ભેગા થયા છે અને આપણા દેશને યાદ કરીએ, આપણી માતૃભૂમિને યાદ કરીએ છીએ અને એને કોટી કોટી વંદન.
ખૂબ જ સરસ,
જે ધરતીએ આપણને જન્મ આપ્યો છે, આપણું ભરણ પોષણ લાલન પાલન કર્યું છે, કોઈ દિવસ કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો પણ દૂર થઈ જાય છે, એવી આ આપણી આ પવિત્ર ભૂમિને કોટી કોટી વંદન છે.
યસ,
અને આજે એમને યાદ કરવાનો દિવસ હતો, I mean આવતીકાલે છે, પણ આજે અમે એક દિવસ વહેલા એમને યાદ કરવાનો દિવસ અમે ગણતંત્ર દિવસની નિમિત્તે અમે સેલિબ્રેશનના ભાગરૂપે દેશભક્તિના સોંગ્સનો પ્રોગ્રામ રાખ્યો છે.
ખૂબ સરસ. સર, ખાસ કરીને જણાવશો કે કેટલા વર્ષોથી તમારી સાથે આ બધા સંકળાયેલા છે, એક મ્યુઝિક ગ્રુપ તરફથી, એક પરિવાર તરફથી?
અમા હાજી, અમારું આ સંગીત પ્રેમી ગ્રુપ અવારનવાર ઘણા પ્રોગ્રામો કલાકારોની યાદમાં એમની બર્થડે અને પુણ્યતિથિ સેલિબ્રેટ કરે, સંગીતકાર હોય, ગાયક કલાકાર હોય, મ્યુઝિશિયન્સ હોય, અને જ્યાં દેશભક્તિના ગીતો ગાવાનું પણ અમને મોકો મળ્યો છે.
બિલકુલ,
તો છેલ્લા પંદર વર્ષથી અમારું આ ગ્રુપ ચાલી રહ્યું છે બરોડાની અંદર, અને એમાં બહુ લોકો ચાહકો છે અને સંગીતના પ્રેમીઓ છે, જેનો અમને સાથ સહકાર પણ મળતો રહે.
ખૂબ જ સરસ, સરસ સરસ. Thank you sir.
Thank you, thank you.
G madam, તમારું નામ?
મારું નામ બીનાબેન મહેતા.
હા બીનાબેન, ખાસ કરીને જણાવશો કે પ્રજાસત્તાક દિવસને નિમિત્તે રાખીને આજે સંગીત પ્રેમી ગ્રુપ તરફથી તમે આગામી પ્રોગ્રામ યોજ્યો છે અને ઘણા બધા અહીંયા દેશભક્તિને લગતા ગીતો પણ ગાવામાં આવ્યા, લોકોએ મોજ પણ કરી અને માન્યો પણ એટલો. તમારો કેવો અનુભવ રહ્યો આજે?
મારો સારો અનુભવ રહ્યો. ગયા વર્ષે પણ સારું હતું ને આ વર્ષે પણ સારું છે. દેશભક્તિના બધા ગીતો જોઈને ખૂબ જ બધા ખુશ છે અને વડીલ ધામથી બી અમે બહુ ખુશ છે. અમારા મેન જે છે એ એમના લીધે અમે બધા ખુશ છીએ, કારણ કે કાયમ છે તો અમને પ્રોગ્રામ કરે છે અને બોલાવે છે. પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી, દરેક પ્રોગ્રામમાં અમે સામેલ હોઈએ છીએ અને બધા પ્રોગ્રામ સક્સેસ જાય છે.
ખૂબ જ સરસ, thank you ma'am.
Thank you.